આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવણીના ભાગરૂપે જિલ્લામાં વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બોટાદ જિલ્લા મહિલા બાળ વિકાસ વિભાગ, મહિલા પોલીસ સ્ટેશન તેમજ રૂરલ પોલીસ સ્ટેશનમાં સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાવો કાર્યક્રમ અંતર્ગત બાંભણ પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લામાં કિશોરીઓ, બહેનો અને મહિલાઓના ઉત્કર્ષ માટે સતત કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રિંકલબેન મકવાણા દ્વારા ગુડ ટચ બેડ ટચ ઉપરાંત લગ્નની ઉંમર અને પોસ્કો એક્ટ અંગે વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને વિવિધ હેલ્પલાઇન 100, 112, 1930, 1098 તેમજ સાયબર સેફ્ટી વિશે માહિતી આપવામાં આવી હતી. 181ના કાઉન્સેલર ખુશ્બુબેન દ્વારા 181 મદદ તેમજ એપ્લિકેશન વિશે માહિતી આપવામાં આવી હતી. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ નયનાબેન ડાભી દ્વારા સી ટીમ તેમજ રૂરલ પોલીસ સ્ટેશનની કામગીરી વિશે માર્ગદર્શન આપી હતી. સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક ભાવનાબેન મારુ દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરમાં અપાતી આશ્રય સંબંધિત તેમજ કાયદાકીય માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોરભાઈ બડોલિયા, બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી, દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી હેતલબેન દવે તેમજ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પી આર મેટાલિયા સહિતના અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.